પોરબંદર શહેરની મધ્યે આવેલા ખીજડી પ્લોટમાં સવા વર્ષ પહેલા મહારાણા નટવરસિંહજી ગાર્ડન તૈયાર કરીને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બગીચામાં પોરબંદર શહેરનો સૌથી લાંબો અને વિશાળ કદનો ફુવારો બનાવવામાં આવ્યો છે અને આ ફુવારા પાસે સેલ્ફી પોઈન્ટ હોય તેમ લોકો ફોટોગ્રાફી કરાવે છે અને બાળકો ફુવારા પાસે રમતા રમતા હોય છે, ત્યાં કાચ તૂટી ગયા છે. રમતા રમતા બાળકને તૂટેલા કાચનો ખ્યાલ આવે નહીં તો સીધા જ પંદર ફૂટ નીચે ફુવારાની અંદર ખાબકી શકે તેમ છે અને ગંભીર અકસ્માત સર્જાવાની સાથોસાથ જાનહાનિ પણ થઈ શકે તેવી સ્પષ્ટ શક્યતાઓ જણાઈ રહી છે. તેથી પોરબંદર નગરપાલિકાના તંત્રએ આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક ફુવારામાં તૂટી ગયેલા કાચનું સમારકામ કરાવવું અત્યંત જરૂરી બન્યું છે.
જિજ્ઞેશ પોપટ છે. હું અહીંયા ખીચડી પ્લોટના ગાર્ડનમાં ફરવા આવી તો અહીંયા મેં જોયું કે અહીંયા કાચ તૂટેલો છે. અહીંયાથી કોક પડી જાય તો અહીંયાથી કોક પડી જાય તો જવાબદારી કેની? ચેતના આંટી, તમારે કરાવવું જોઈએ.
પોરબંદરના ખીજડી પ્લોટમાં આવેલું આ મહારાણા નટવરસિંહજી ઉદ્યાન છે કે જ્યાં ફુવારો છે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પણ મોટાભાગે આ ફુવારો બંધ હોય છે. તેનો એક કાચ છે એ તૂટેલો છે અને તેના કારણે કોઈ અકસ્માત સર્જાય તો બાળક સીધે સીધું નીચે ખાબકે તેમ છે અને ગંભીર અકસ્માત સર્જાય તો બાળકનું મોત પણ નીપજી શકે તેમ છે. માટે પોરબંદર નગરપાલિકાના તંત્રએ અહીંયા આ કાચ છે તે તૂટેલો છે તેનું સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.